પંચાળામાં રે પંચાળામાં શ્રીજી મહારાજ રસિયો રાસ રમે.
પંચાળામાં શ્રીજી મહારાજ રસિયો રાસ રમે.
જુઓ જુઓ ને સહેલીઓ યાર, રસિયો રાસ રમે.
જુઓ જુઓ ને સહેલીઓ યાર, રસિયો રાસ રમે.
બધા છે ને આડી ઊભી લાઈન જોજો. બીજાના વિડીયા જોતા હોય ને તો બધા લાઈનમાં હોય, આપણે લાઈનમાં નથી રહી શકતા એવું લાગે છે.
તાળી પાડે શ્રી વનમાળી, મુનિ સાથે મુનિનાથ રે. તાળી પાડે શ્રી વનમાળી, મુનિ સાથે મુનિનાથ રે. ઇન્દ્રાદિક જોવાને આવ્યા, ઇન્દ્રાદિક જોવાને આવ્યા, શિવ બ્રહ્મા સંગાત, રસિયો રાસ રમે. જુઓ જુઓ ને, જુઓ જુઓ ને, જુઓ જુઓ ને સહેલીઓ યાર, રસિયો રાસ રમે.
જુઓ જુઓ ને સહેલીઓ યાર, રસિયો રાસ રમે.
પંચાળામાં એવા જનને આપ્યા સુખ અપાર રે. પંચાળામાં એવા જનને આપ્યા સુખ અપાર રે. વિશ્વ વિહારી લાલજી કેરો, વિશ્વ વિહારી લાલજી કેરો, ધન ધન આય અવતાર, રસિયો રાસ રમે. જુઓ જુઓ ને, જુઓ જુઓ ને, જુઓ જુઓ ને સહેલીઓ યાર, રસિયો રાસ રમે.
ફેંકો શ્વાસ, બરોબર ફેંકો.
જુઓ જુઓ ને સહેલીઓ
જેટલો શ્વાસ ફેંકશો ને એટલો નવો ઓક્સિજન આપણા શરીરમાં આવશે.
રાસ રમે.
જોઈ લેશું આપણે આડી ઊભી લાઈનમાં આપણે સેવી બરોબર, નકર ગોઠવાતા રહેશું. ધ્યાનમાં થોડુંક રાખશું.
હે આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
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 એ કોઈ જાણે હજુ, કોઈ જાણે હજુ કાલ સવારની વાત રે, સહજાનંદ સ્વામી ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે. હે એવું ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે. આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
હે આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
હે આ ગુણિયલ મૂર્તિ રે ગોપીનાથની.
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 એ દર્શન કરે, દર્શન કરે શાંત દિલ થાય રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે, હે આજ ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે.
હે આજ ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે.
આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
હે આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
માંગે કર જોડી માવદાનજી,
માંગે કર જોડી માવદાનજી.
એ હવે માંગે કર જોડી માવદાનજી.
માંગે કર જોડી માવદાનજી.
એ શ્રીજી સદાએ, શ્રીજી સદાએ રહેજો મારી સહાય રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે, હે એવું ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે.
હે એવું ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે.
આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
હે આજ સો સો વર્ષોના વાણા વહી ગયા. વંદુ સહજાનંદ સ્વરૂપ અનુપમ સારને વંદુ સહજાનંદ સ્વરૂપ અનુપમ સારને.
હે જેને ભજતા છૂટે પંદ, કે જેને ભજતા છૂટે પંદ, કરે ભવ પાર ને રે લો, કરે ભવ પાર ને રે લો. બંધુ સહજાનંદ રસ રૂપ અનુપમ સાર ને રે લો.
અનુપમ સાર ને રે લો. વર્ણવું સુંદર રૂપ અનુપમ, જુગલ ચરણે નમી રે લો. વર્ણવું સુંદર રૂપ અનુપમ, જુગલ ચરણે નમી રે લો.
હે નખ શિખ પ્રેમ સખી નાથ, હે નખ શિખ પ્રેમ સખી નાથ, રહો ને યુર માર મીરે લો, રહો ને યુર માર મીરે લો. બંધુ સહજાનંદ
હાલો, બરોબર ગોઠણ ઉઠાવવાનો છે, ગોઠણને બરોબર ઉચકવાનો છે.
અનુપમ સાર ને રે
પોચું પોચું નહીં, ઠંડી ઉડી જાય બરોબર. ફેંકો શ્વાસ બરોબર. ફેફસાની અંદર કફ હોય બધો નીકળી જવો પડે.
વાલા રમ જમ કરતા કાન મારે ઘેર આવો ને. હે વાલા રમ જમ કરતા કાન મારે ઘેર આવો ને.
મારા પૂરા કરવાન કોડ, હે મારા પૂરા કરવાન કોડ, હસીને બોલાવો ને.
ફેંકો જોરથી શ્વાસ.
હે વાલા રમ જમ કરતા કાન મારે ઘેર આવો ને. હે વાલા નબળાયું પર મહેર કરજો મુરારી રે. હે વાલા નબળાયું પર મહેર કરજો મુરારી રે.
હે હું તો જન્મો જન્મની નાથ, હે હું તો જન્મો જન્મની નાથ, દાસી તમારી રે.
હે વાલા રમ જમ કરતા કાન મારે ઘેર આવો ને. વાલા તણું ફળ આજ મુજને આપો રે. હે વાલા તણું ફળ આજ મુજને
મુક્તાનંદ કહે મહારાજ, મુક્તાનંદ કહે મહારાજ, દુખડા કાપો રે.
હાલો, બધા કોણીમાંથી હાથ સીધા રાખો, પાછળ કાનને ઘસાતા જવા પડે હાથ, બરોબર. ઝટકાથી શ્વાસ ફેંકવાનો, બરોબર ફેરો. પગના પંજા બધાને સીધા. હાલો, ભલે દુખે વાંધો નહીં, ફેરવો તમ તાર. પાછળ જવા દેવાના હાથ, હાથને પાછળ જવા દેવાના.
હરખ ભરી હું તો હરીને નિરખું, હરખ ભરી હું તો હરીને નિરખું. પિયુ પ્રીતમ પાતળિયો રે, સુંદર વર શામળિયો.
મારે ઘેર આવ્યા રે સુંદર વર શ્યામળિયો.
મસ્તક મુંગટ ચડાવનો રે, કુંડલ મગરા જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે.
કેસર તિલક લલાટ મારે, કેસર તિલક લલાટ મારે, જોઈ જોઈ વાદે પ્યાર, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે.
વેદ વીતી ઉકળા દાખલાને શોભે છે કણવર માયા, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે.
હે પ્રેમાનંદ છબી ઉપર રે, પ્રેમાનંદ છબી ઉપર રે, તન મન ધન બલ જાય, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે.
મારે મોલિયાવો હસીને બોલાવો, મારે મોલિયાવો હસીને બોલાવો, રે રંગ બીના ખેલા નંદજીના, રે રંગ બીના ખેલા નંદજીના. મારે મોલિયાવો હસીને બોલાવો, મારે મોલિયાવો હસીને બોલાવો, રે રંગ બીના ખેલા નંદજીના, રે રંગ ભીના ખેલા નંદજીના.
બધાના પગના પંજા સીધા રહેવા પડે. હથેળી આ રીતે ખુલ્લી, જોઈ લો, આ રીતે ખુલ્લી, નાભી પાસે, નાભી પાસે હાથ કડક બરોબર ટાઈટ, જોરથી તાળી પાડવાની છે. હથેળીની અંદર એક્યુપ્રેશર થાય. 108 પોઈન્ટ આવેલા છે એક હથેળીમાં, 216 પોઈન્ટનું એક્યુપ્રેશર થાય. જોરથી તાળી પાડો તો જોરથી પાપ લાગે મને આપી દેજો. હાલો, જોરથી તાળી પાડો. બરોબર પમ્પિંગ કરશું, કમરને લચક આપશું.
બ્રહ્માનંદના પ્યારા શોભો છો સારા, બ્રહ્માનંદના પ્યારા શોભો છો સારા, બ્રહ્માનંદના પ્યારા શોભો છો સારા, બ્રહ્માનંદના પ્યારા શોભો છો સારા.
રે રંગ ભીના ખેલા નંદજીના, રે રંગ ભીના ખેલા નંદજીના. મારે મોલિયાવો અખીલે બોલાવો, મારે મોલિયાવો અખીલે બોલાવો. રે રંગ ભીના ખેલા નંદજીના, રે રંગ ભીના ખેલા નંદજીના.
કળિયુગમાં કલ્પ વૃક્ષ નિરખો યા લીંબ વૃક્ષ, કળિયુગમાં કલ્પ વૃક્ષ નિરખો યા લીંબ વૃક્ષ, પુરુષોત્તમ प्रत्यक्ष संत सभा भरता। देता ब्रह्म ज्ञान दान, प्रेमी जन करत पान, वचनामृत की महान प्रश्न उत्तर करता।
બંને હાથની હથેળી નાભી તરફ, નાભી પાસે આકાશ તરફ ખુલ્લી. આંખ બંધ, બંને પગના પંજા સીધા. પૂરા શરીરનું વજન બંને પગ ઉપર. બેલેન્સ બનાવશું. શ્વાસને કુદરતી રીતે ચાલવા દેશું. હથેળીમાંથી જે તરંગો નીકળે છે ધીરે ધીરે પૂરા શરીરની અંદર જશે. એક ઊંડો શ્વાસ ભરો, ધીરે ધીરે છોડો. બંને હાથ ઉપર લઈ જઈ અને પોતાની રીતે પ્રક્રિયા પૂરી કરશું. બંને સાઈડ ધૂણી લઈશું બરોબર. જોરદાર તાળીઓથી વધાવશું. અહીંયા તાળી બરોબર ન પડી. એરોબિક્સ કરાવે એવી તાળી પડવી પડે એમ, સમજી ગયા? હવે 5 મિનિટ બેસી જશું. ગમે એવું કામ હોય 5 મિનિટ બેસીને પછી જ જશું, એ પહેલાં નહીં જોઈએ. જો તમને બેસવાનો ટાઈમ ના હોય ને 5 મિનિટ, તો એરોબિક્સ નહીં કરવાનું. આંખ બંધ, એકદમ શરીર ઢીલું છોડી દો. શ્વાસને કુદરતી રીતે ચાલવા દો. જે લોકોને નાકના ટીપા પાડવા હોય, બાકી હોય.